સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય લીરબાઈમાં, ગુડ આફ્ટરનૂન. બધા મજામાં હે દોસ્તો? જો કેરીનું આથણું રેરેન કરવાનું મન થયું તો અમે કેરી હળદર મીઠું ભેરવે બે થાળી ભરીને હુકવી દીધું. અને આ છે ગુંદા, ગુંદાની લીંબુ ને કેરીનું પાણી હતું એમાં ઓરેન ઓરેન રાખી દીધા હશે. ગાજરના ખોખડા એ બહુ વહેલા કરી લીધા હતા, એની પણ ખાટા પાણીમાં બોરેન બે મિક્સમાં કરી લીધા. ને આ છે કેરી ને ગાજરનું શેણ, તો આની પણ મેં અટાણે પાછું ખાટા પાણીમાં બોરે બધું રાખી દીધું રેડી. ને મસાલો કરે ને પછી મેં એડ કરીએ. આપણે કાલે કેરી કટિંગ કરીને હુકવી દીધી નાઈટમાં, 3-4 કલાક કેરી હુકાઈ ગઈ. આપણે અત્યારે આથણાનો મસાલો બનાવીએ. એ તો રેડીમેડ લેવાનો, હાથી સર કેરીનો મસાલો છે, એમાં ગોળ મિક્સ છે, બે પેકેટ ગોળ મિક્સ વાળા છે, એક પેકેટ છે એ ગોળ વગરનું, એમનું ખાટું આથણા માટે છે, એ પણ હાથીનું જ છે. અને એક છે આ સાંભર મરચાં માટે રાયતા મસાલો આવે એ નાનું પાઉચ છે. રેડીમેડ મસાલા છે. આપણે હાવ પહેલાં આ રીતનો મસાલો નાખીએ, પછી ખટ્ટો મસાલો છે. તેલ ગરમ થવા મૂકી દીધું, ધીરે ધીરે થાય તેલ ગરમ. અને ઉપર આપણે આ નાખીએ. પછી ગોળવાળું છે ને એમાં મરી, લવિંગ ને બધું ઓલરેડી નાખેલ છે, તો થોડુંક કોઈ સ્વાદ વધારવા માટે એમાં છે મરી અને લવિંગ અને સૂકા લાલ મરચાં એડ કરીએ. અને આ છે કોરિયાન્ડર ધાણા. આમાં આપણે આ બોઇલ તેલ છે એમાં નાખીએ.
સ્વાદ અનુસાર ગોળ નાખવો હોય તો ગોળ નાખી શકાય, ચટણી, હળદર, ખારું ખાતું હોય તો મીઠું બધું એડ કરી શકાય. ઢાંકીને રાખી દેવાનું 5-10 મિનિટ, પછી હલાવીને સેટ કરી લેવાનું. પછી ગોળ નાખવો હોય ત્યાં પછી ઠરે એટલે આમાં અથવા મિક્સ કરી લેવાના. જો આપણા ખોખરા છે, ગાજર, કેરી, ગુંદું, પછી કેરીની ગાજરનું સીણ, બધું મસ્ત દબાવીએ તો પાણી છૂટ લેતા આવતું બહાર મસ્ત. અને આ આપણો મસાલો એકદમ રેડી છે, બધું ગોળ બોળ ને બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે આમ એકદમ મસ્ત રીતે મિક્સ
એકદમ હાવ ફૂલ રાખવાનો, મસ્ત ફૂલ સેટ કરવાનો. રેડીમેડ મસાલો છે, એ તેલ મસાલો બનાવીએ તો એ પણ માપમાં ફેરફાર થઈ જાય, હળદર કે ચટણી કે પછી મહિનો દોઢ બે મહિના થાય એટલે મસાલામાં આપણો કાળું પડવા માંડે મસાલો છે. પણ આ રેડીમેડ મસાલો છે ને, એ એકદમ લાલ પીળું, એકદમ ચટાકેદાર મસ્ત હાથમાં રહે.
કરવાનું. પછી આપણે આ તેલ ગરમ કરેલ છે, એમાં જરૂરિયાત મુજબ તેલ ફૂલ ગરમ કરે, પછી ઠંડુ થાય એટલે એડ કરવાનું. એટલે આથણામાં ખટાશ, મીઠાશ, ખારાશ હોય એનું લેવલ એકદમ બરોબર થઈ જાય. અને આથણાને જાર બોરણીમાં કે ભરીએ એમાં એનું ઉપર તેલ ફેલાવવું જોઈએ, કોઈ આથણું બહાર ન રહેવું જોઈએ. જો બહાર દેખાય ને તો એમાં ફૂગ બેસે જ છે. ઠીક છે, ઉનાળામાં આથણું હોય, ઉનાળા પછી આવે ચોમાસું, એટલે ચોમાસું તો ફૂગ બેસવાની છે. આપણું આથણું બને મસ્ત મજાનું રેડી છે આથણું. અને આ ટાઈપનું આથણું આપણું બની જાય ઘરે જઈએ એટલે આ અઠવાડિયે મોર બનાવેલું છે. તો તમે જોઈ શકો એકદમ મસ્ત મજાનું આથણું સારી રીતના.